પહેલા તો મિત્રો તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તેની સાઈડ પર મિત્રો આપણે સર્ચ કરવાનું છે ઈ કુટુર. મિત્રો આટલું લખીને તમારે સર્ચ કરવાનું રહેશે. મિત્રો એટલું લખીને તમે સર્ચ કરશો એટલે મિત્રો એની ઓફિશિયલ વેબસાઇટ આવી જશે. તો મિત્રો જે પહેલા નંબરની વેબસાઇટ છે તેના પર આપણે ટિક કરવાનું રહેશે. મિત્રો તેના પર ટિક કરશો એટલે મિત્રો તેની ઓફિશિયલ વેબસાઇટ ખુલી જશે. ત્યાર પછી મિત્રો જો તમે નવા યુઝર હો તો મિત્રો જે લખેલું છે ન્યૂ રજિસ્ટ્રેશન, તો મિત્રો આપણે તેના પર જે ક્લિક here લખેલું છે તેના પર ટિક કરી દઈશું. ત્યાર પછી મિત્રો તે રજિસ્ટ્રેશનનું પેજ તમારી સામે ખુલી જશે. ત્યાર પછી મિત્રો તમારા આધાર કાર્ડ પ્રમાણે આમાં પૂરું નામ લખવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આગળ તમારો આધાર કાર્ડ નંબર દર્શાવવાનો રહેશે. ત્યાર પછી મિત્રો જો તમે પુરુષ હો તો મિત્રો પુરુષમાં ટિક કરવાનું રહેશે અથવા સ્ત્રીમાં ટિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આપણે જે જન્મ તારીખનો ઓપ્શન છે સામે તેમાં મિત્રો તમારા આધાર કાર્ડ પ્રમાણે જન્મ તારીખ નાખવાની રહેશે. ત્યાર પછી મિત્રો આઈકન તમારો મોબાઈલ નંબર નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો આઈકન તમારી ઈમેલ આઈડી નાખવાની રહેશે. ત્યાર પછી મિત્રો આઈકન તમારે પાસવર્ડ નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો સામે તે કન્ફર્મ પાસવર્ડ નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો જે કેપ્ચર દેખાય છે તે મિત્રો કેપ્ચર અંદર નાખી અને મિત્રો જે લખેલું છે નોંધણી કરો તો એના પર આપણે ટિક કરવાનું રહેશે. મિત્રો તેના પર ટિક કરશો એટલે મિત્રો તમારું આ વિગત ખુલી જશે. ત્યાર પછી મિત્રો તમારું નામ ચેક કરી લેવું, તમારી જન્મ તારીખ ચેક કરી લેવી. ત્યાર પછી મિત્રો તમે જે પુષ્ટિ કરો એના પર ટિક કરવાનું રહેશે. મિત્રો તેના પર ટિક કરશો એટલે મિત્રો તમારો નોંધણી નંબર આવી જશે. તે મિત્રો નોંધણી નંબર તમારે કોપી કરી દેવાનો રહેશે. ત્યાર પછી મિત્રો જે તમે કોપી કરેલો નોંધણી નંબર છે તે મિત્રો આગળ તમારે દર્શાવવાનો રહેશે. ત્યાર પછી મિત્રો જે તમે પાસવર્ડ નાખેલો તે મિત્રો આગળ નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો જે કેપ્ચર દેખાય છે તે મિત્રો એમાં સિલેક્ટ કરવાના રહેશે. ત્યાર પછી મિત્રો આપણે લોગિન પર ટિક કરી દઈશું. મિત્રો લોગિન કરશો એટલે મિત્રો આ રીતે ઓફિશિયલ પ્લેટફોર્મ ખુલી જશે. ત્યાર પછી મિત્રો આપણે જે લખેલું છે માનવ કલ્યાણ યોજના, તો તેના પર આપણે ટિક કરવાનું રહેશે. મિત્રો તેના પર તમે ટિક કરીશું એટલે મિત્રો તમારો વિગતો તમામ આવી જશે. તે મિત્રો તમારી રીતે વાંચી લેવાની રહેશે. ત્યાર પછી મિત્રો આપણે નીચે જોઈશું કે તમને શેમાં શેમાં મિત્રો સહાય મળવા પાત્ર છે. તો મિત્રો તમે પહેલા નંબરમાં જોઈ શકો છો દૂધ દહીં વેચનાર, મિત્રો બીજા નંબરની અંદર ભરતકામ કરનાર, ત્રીજા નંબરમાં બ્યુટી પાર્લર, ચોથા નંબરની અંદર મિત્રો તમે જોઈ શકો છો પાપડ બનાવનાર, પાંચમા નંબરની અંદર વાહન સર્વિસ અને રિપેરિંગ કરનાર, છઠ્ઠા નંબરની અંદર પ્લમ્બર, સાતમા નંબરની અંદર સેન્ડિંગ કામ, મિત્રો આઠમા નંબરની અંદર ઇલેક્ટ્રોનિક એપ્લાયન્સ રિપેરિંગ, નવમા નંબરની અંદર અથાણું બનાવનાર અને દસમા નંબરની અંદર પંચર કીટ. તો મિત્રો કુલ એમાં 10 વયની તમારે yojana છે. મિત્રો તમે જેમાં આવતા હોય તેમાં મિત્રો તમે સિલેક્ટ કરીને ફોર્મ ભરી શકો છો. તો મિત્રો જે સેલ્ફ ડિસિઝન ફોર્મની પ્રિન્ટ ડાઉનલોડ કરો મિત્રો તેના પર ટિક કરીને પ્રિન્ટ તમારે ડાઉનલોડ કરી લેવી. મિત્રો જે આગળ કામ આવશે. ત્યાર પછી મિત્રો તમારે ઓકે કરી દેવાનું રહેશે.
ત્યાર પછી મિત્રો આગળ તમારું ઇંગ્લિશમાં નામ આવી જશે. ત્યાર પછી મિત્રો આગળ તમારે ગુજરાતીમાં નામ લખવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આગળ તમારે પિતાનું નામ ઇંગ્લિશમાં લખવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આગળ તમારે પિતાનું નામ ગુજરાતીમાં લખવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આગળ તમારે જે તમે પહેલા સિલેક્ટ કર્યું હતું, મતલબ પુરુષ હોય કે સ્ત્રી હોય, એ મિત્રો તમારે ઓટોમેટિક આવી જશે. ત્યાર પછી મિત્રો આગળ તમારી જાતિ આવી જશે. આગળ મિત્રો તમારી જન્મ તારીખ આવી જશે. આગળ મિત્રો તમારો આધાર કાર્ડ નંબર આવી જશે. આગળ મિત્રો તમારે દિવ્યાંગમાં તો ના જ આવશે, તો મિત્રો જો તમે ના કર્યું હશે તો આગળ મિત્રો તમારી ઉંમર આવી જશે. આગળ મિત્રો તમારો રેશન કાર્ડ નંબર આવી જશે. આગળ મિત્રો તમારો મોબાઈલ નંબર આવી જશે. આગળ મિત્રો તમારી ઈમેલ આઈડી આવી જશે. ત્યાર પછી મિત્રો આગળ તમારે ફોટો એક અપલોડ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો આગળ તમારે નાખવાનો રહેશે. જેમ કે મિત્રો આગળ તમારે જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે, હવે મિત્રો તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. આગળ મિત્રો ગામ સિલેક્ટ કરવાનું રહેશે. આધાર કાર્ડમાં જે સરનામું હોય તે મિત્રો લખવાનું રહેશે. આગળ મિત્રો તમારો પિનકોડ લખવાનો રહેશે. જો મિત્રો જે સેમ વિગતો છે ઉપર એ મિત્રો જો કમ્પ્લીટ હોય તો મિત્રો જે લખેલું છે ઉપર મુજબ, તો મિત્રો આગળ આપણે ટીક કરી દઈશું એટલે મિત્રો જે વિગતો ઉપર છે એ મિત્રો તમામ વિગતો નીચે આવી જશે. ત્યાર પછી મિત્રો તમારે સેવ એન્ડ નેક્સ્ટ કરી દેવાનું રહેશે. મિત્રો સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે મિત્રો તમે બીજા નંબરના ઓપ્શનમાં આવી જશો. આઈકન મિત્રો તમારે જે કામ માટે મિત્રો જે સાધન લેવાનું હોય, જેની સહાય લેવાની હોય તે મિત્રો તમારે સિલેક્ટ કરવાનું રહેશે. આઈકન મિત્રો તમે જે ભણેલા છો તે મિત્રો તમારે મતલબ જે શૈક્ષણિક લાયકાત છે તમારા જોડે એ મિત્રો તમારે નાખવાની રહેશે. આઈકન મિત્રો તમારે બીપીએલ નંબર નાખવાનો રહેશે. આઈકન મિત્રો તમારો બીપીએલ કોડ 0 થી 50 સુધી તમે નાખી શકો છો. આઈકન મિત્રો તમારો રોજગાર નંબર નાખવાનો રહેશે. આઈકન મિત્રો તમારી જે આવક હોય એ મિત્રો નાખવાની રહેશે. આઈકન મિત્રો તમારે નીચે હવે ધંધાની વિગતો ભરવાની રહેશે. જેમ કે મિત્રો તમારો ધંધાનું નામ લખવાનું રહેશે. આઈકન મિત્રો તમારા સમ કાર્ડ નંબર નાખવાનો રહેશે. આઈકન મિત્રો જે તમે શહેરીમાં રહેતા તો શહેરી સિલેક્ટ કરવાનું અથવા ગામમાં વિસ્તાર સિલેક્ટ કરવાનું રહેશે. આઈકન મિત્રો તમારે તાલીમ મેળવી હોય તો મિત્રો યસ કરી દેવાનું રહેશે અથવા નો કરી દેવાનું રહેશે. આઈકન મિત્રો જો તમારે લોનની જરૂર હોય તો મિત્રો યસ કરી દેવાનું રહેશે અથવા નો કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. આઈકન મિત્રો તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. આઈકન મિત્રો જે તમારું ગામ હોય તે મિત્રો તમારે સિલેક્ટ કરવાનું રહેશે. આઈકન મિત્રો આધાર કાર્ડ પ્રમાણે તમારું સરનામું નાખવાનું રહેશે. આઈકન મિત્રો તમારો પિનકોડ, એરિયા કોડ નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો આપણે સેવ એન્ડ નેક્સ્ટ કરી દેવું. મિત્રો સેવ એન્ડ નેક્સ્ટ કરશે એટલે મિત્રો આપણે ત્રીજા નંબરના ઓપ્શનમાં આવી જશું, જેમાં મિત્રો આપણે ડોક્યુમેન્ટ હવે અપલોડ કરવાના રહેશે. જેમ કે મિત્રો એક પહેલું તો મિત્રો તમારે આધાર કાર્ડ અપલોડ કરવાનું રહેશે. આઈકન મિત્રો તમારે રેશન કાર્ડ અપલોડ કરવાનું રહેશે. આઈકન મિત્રો તમારે ઉંમરના પ્રૂફની અંદર જન્મનો દાખલો, આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, તો મિત્રો આમાંથી કોઈ બી એક ડોક્યુમેન્ટ મિત્રો આઈકન તમારે અપલોડ કરવાનું રહેશે. મિત્રો આઈકન તમારે સેલ્ફ ડિસ્ક્રિપ્શન ફોર્મ અપલોડ કરવાનું રહેશે.
મિત્રો, ડિસ્ક્રિપ્શન ફોર્મ ક્યાંથી ડાઉનલોડ કરવું અને કેવી રીતે ભરવું તેની સંપૂર્ણ માહિતી આપણે મિત્રો આગળ તમને હું સમજાવું છું. આઈકન મિત્રો તમારે સમ કાર્ડ એડ કરવાનું રહેશે. આઈકન મિત્રો જે તમારો બીપીએલ નો દાખલો આપણે મિત્રો વાત કરી હતી એ મિત્રો અપલોડ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો આપણે સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું રહેશે. તો ચાલો મિત્રો, હું તમને સેલ્ફ ડિસ્ક્રિપ્શનનું ફોર્મ ક્યાંથી ડાઉનલોડ કરવું અને કેવી રીતે ફોર્મ ભરવું તેની માહિતી થોડી આપી દઉં છું. તો મિત્રો તમે જોઈ શકો છો, ઓય લખેલું છે દસ્તાવેજના નીચે સેલ્ફ ડિસ્ક્રિપ્શન ફોર્મ પ્રિન્ટ અગાઉ. તો મિત્રો આપણે તેના પર ટીક કરવાનું રહેશે. મિત્રો તેના પર ટીક કરીશું એટલે મિત્રો અરજદારનું એકરનામું મિત્રો આ રીતનું ફોર્મ ખુલી જશે. ત્યાં આગળ મિત્રો એકણ તમારે તમારું નામ લખવાનું રહેશે. આગળ મિત્રો તમારું ગામનું નામ લખવાનું રહેશે. આગળ મિત્રો તમારા તાલુકાનું નામ લખવાનું રહેશે. આગળ મિત્રો તમારા જિલ્લાનું નામ લખવાનું રહેશે. આગળ મિત્રો તમારે કેટલા વર્ષ થાય છે તે મિત્રો ઉંમર દર્શાવવાની રહેશે. આગળ મિત્રો તમે કેટલા મહિનાથી કેટલા વર્ષથી રહો છો તે મિત્રો દર્શાવવાનું રહેશે. આગળ મિત્રો તમે કયા સાધનમાં લાભ લેવા મેળવો છો તે મિત્રો અહીં લખવાનું રહેશે. ત્યાર પછી મિત્રો જે નીચે માહિતી છે એ મિત્રો તમારે વાંચી દેવાની રહેશે. ત્યાર પછી મિત્રો તમારું સ્થળ લખવાનું રહેશે અને ઓય મિત્રો અરજદારની સહી કરવાની રહેશે. અને મિત્રો આઈકન જે તમે તારીખે ફોર્મ ભરો છો એ મિત્રો તારીખ લખવાની રહેશે. તો મિત્રો જો તમે આ ફોર્મમાં હજી ના સમજાવો તો મિત્રો તમે મને કમેન્ટ કરી અને જણાવી શકો છો. હું તમને ફોર્મ પૂરું ભરી અને એના માટે સ્પેશિયલ વીડિયો બનાવીને બતાવીશ. તો ચાલો મિત્રો આગળ વધીએ થોડો. મિત્રો સેવ એન્ડ નેક્સ્ટ કરશે તો મિત્રો આપણે ચોથા નંબરના પેજ પર પહોંચી જશું. જેમ કે મિત્રો નિયમો અને શરતો લખેલી છે એ મિત્રો તમારી રીતે તમારે વાંચી લેવાની રહેશે. ત્યાર પછી મિત્રો જે આ ખોરું દેખાય છે તેના અંદર આપણે ટીક કરી દેવાનું રહેશે. મિત્રો તેના પર ટીક કરશો એટલે મિત્રો લખેલું આવશે સેવ એન્ડ નેક્સ્ટ. તો મિત્રો આપણે તેના પર ટીક કરવાનું રહેશે. મિત્રો ફાઇનલ સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે મિત્રો તમારે આવું એક thank you નું એક ઓપ્શન આવી જશે. અને મિત્રો જે લખેલું છે વાંચી અને મિત્રો જે અરજી પ્રિન્ટ પર ટીક કરવાનું રહેશે અથવા મિત્રો જે ચોકડી દેખાય છે તેના પર આપણે ટીક કરી દઈશું. મિત્રો ચોકડી પર ટીક કરશો એટલે મિત્રો આ રીતનું એક તમારે ઓપ્શન સામે દેખાશે. ત્યાં આગળ મિત્રો જો અરજી પ્રિન્ટ લેવા માટે મિત્રો જે આ ઓક જેવું ઓપ્શન દેખાય છે તેના પર આપણે ટીક કરવાનું રહેશે. અને મિત્રો બીજી પ્રિન્ટ જે મિત્રો આવે તેના પર આપણે ટીક કરશો એટલે મિત્રો તે પણ પ્રિન્ટ બંને પ્રિન્ટ મળી જશે. જેમ કે મિત્રો હું આ પર ટીક કરું છું તો મિત્રો તમે જોઈ શકો છો કે આ રીતનું તમારું ફોર્મ ફાઇનલ સબમિટ થઈ અને આ રીતનું ફોર્મ ખુલી જશે.
તો મિત્રો, ઉમ્મીદ કરું છું આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને તમારા સગા સંબંધી સાથે શેર કરો, જેથી તેમને પણ આ માહિતી મળી શકે. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ એન્ડ.